બીજી તરફ વેરાવળમાં ભારતીય જનતા પાર્ટીના નગરસેવિકા છે તેમના પતિની દાદાગીરી સામે આવી, કારણ કે નજીવા કારણમાં જ દાદાગીરી કરતા તે નગરસેવિકાના પતિ છે તે જોવા મળ્યા, જેના સીસીટીવી દ્રશ્યો પર સામે આવ્યા છે. સામાન્ય બાબત હતી, રેલવે સ્ટેશન નજીક દુકાનદારને તેમણે ધમકાવ્યો છે તેવો આરોપ લાગી રહ્યો છે. તેનો એક સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો છે. હંસા પાબારી છે અને તેમના પતિ પ્રભુદાસ પર આરોપ લગાવવામાં આવી રહ્યા છે. દુકાનદારને પ્રભુદાસ પાબારીએ ધમકાવ્યો છે. ડસ્ટબિન ન હટાવે તો ડેમોલેશન કરી દેવાની, દુકાન તોડી પાડવાની ધમકી જે છે તે આપવામાં આવી છે.
મારી દુકાન આવેલી છે રેલવે સ્ટેશન આગળ. ત્યાં જઈને હંસાબેનના ઘરવાળા જેમ ફાવે આવીને મારી પાસે બોલવા માંડ્યા. સવારના 9 વાગે આવી ને બોલવા માંડ્યા કે તમારી દુકાનનું ડેમોલેશન કરાવી નાખું, ગેરવર્તન કરવા માંડ્યા ને ધમકી જેમ ફાવે એમ બોલવા માંડ્યા કે તમારી દુકાનનું આ કરી નાખું ને ફલાનું કરી નાખું ને મને કે તમારું ડસ્ટબિન બહાર રાખવાની જગ્યાએ અંદર તમે રાખો, દુકાનની અંદર. તો માણસ ક્યાં રાખે ડસ્ટબિન? બહાર જ રાખે ને, પબ્લિક માટે કચરો નાખવા માટે. તો જેમ ફાવે એમ બોલવા માંડ્યા કે તમારા બાપનો રોડ છે ને ગેરવર્તન કરવા.